જીરુનો પાક એટલે મહેનતનું ફળ. ઘણી મહેનત કરવા છતાં પણ પાકના અમુક દુશ્મનો પાકને સારો થવા દેતા નથી. એમાંનો એક દુશ્મન એટલે મોલો. નમસ્કાર ખેડૂત મિત્રો, મોલો જીવાત મુખ્યત્વે ત્રણ પ્રકારની હોય છે: કાળા રંગની, પીળા રંગની અને લીલા રંગની. મોલો જીવાત જીરુના કુમળા ભાગમાંથી રસ ચૂસીને નુકસાન કરે છે, જેના લીધે જીરું પીળું પડે છે, વિકાસ અટકે છે અને આગળ જતા ફૂલ અને દાણા ઓછા બેસે. આ ઉપરાંત મોલો મધ જેવું ચીકણું દ્રાવ્ય છોડે છે, જેના ઉપર આગળ જતા કાળી ફૂગ લાગે છે. એની પણ પાક ઉપર માઠી અસર થાય છે. મોલોનો ઉપદ્રવ ખાસ કરીને વાદળછાયું, ઠંડુ અને સૂકું વાતાવરણ હોય ત્યારે વધારે જોવા મળે છે. યોગ્ય સમયે અને યોગ્ય દવાના ઉપયોગથી જીરુના પાકને મોલોના નુકસાનથી બચાવી શકાય છે. આગોતરા નિયંત્રણ માટે કોન્વિયા સાથે નીમ ઓઇલનો સ્પ્રે કરી શકાય છે તથા મોલોનો ઉપદ્રવ જણાઈ રહ્યો હોય તો એગ્રોકિલ સાથે કોઈપણ સિસ્ટમેટિક ઇન્સેક્ટિસાઇડનો સ્પ્રે કરવાથી અસરકારક નિયંત્રણ મેળવી શકાય છે. જીરુના પાકની આવી જ માહિતી માટે રીએગ્રીના પેજને હમણાં જ ફોલો કરો.